Rajkot તાલુકા કોંગ્રેસ પ્રમુખ નીતિશ ખૂંટની આગેવાની હેઠળ ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોની માંગણીઓને લઈને આંદોલન શરૂ કરવામાં આવ્યું. આ આંદોલનમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુ પણ હાજર રહ્યા હતા અને તેમણે ભાજપ સરકારને આડે હાથે લેતા ઉગ્ર નિવેદન આપ્યું હતું. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ એક અત્યંત આક્રમક નિવેદન આપતા જણાવ્યું કે તેમના માથામાં ચોટલી રાખીને તેમાં ગાંઠ વાળેલ છે, જે શોખની નથી. જ્યાં સુધી ભાજપ સરકારને સત્તા ઉપરથી ઉખેડી અને ખેડૂતોને ન્યાય ન મળે ત્યાં સુધી આ ગાંઠ નહીં છોડું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે તેઓ તાલુકા તાલુકે જઈને ખેડૂતોને જાગૃત કરશે અને જ્યાં સુધી તેમની માંગણીઓ સંતોષાય નહીં ત્યાં સુધી આ આંદોલન ચાલુ રાખશે. rajkot તાલુકામાંથી શરૂ થયેલું આ ખેડૂત આંદોલન હવે અન્ય તાલુકાઓમાં પણ વેગ પકડે તેવી સંભાવના છે.
કૃષક આંદોલનની અમે કસ્તુરબા ધામમાં મિટિંગ અમારા તાલુકાની રાખી હતી. મુખ્ય માગણી બે જ છે કે વેપાર અને ઉદ્યોગ જેવો ખેતીમાં નફો મળવો જોઈએ અને મહાનગર જેવો ગામડામાં અને નગરમાં વિકાસ થવો જોઈએ. આજે આ એટલું બધું અસમતોલ થઈ ગયું છે અને કોઈ પણ રાજ્ય કે કોઈ પણ દેશમાં જ્યારે એટલી બધી અસમતુલા આવે ત્યારે એના ઘણા બધા પ્રશ્નો જે કાયદાકીય હોય અથવા તો ખાસ કરીને જ્યારે કોઈની આગળ હોતું નથી અને ત્યારે જે આફ્રિકામાં સૌથી વધારે અસમતુલા છે તો ત્યાં સૌથી વધારે પ્રશ્નો છે. આજે વિકસિત દેશોમાં એ નથી તો ન્યાય એવો પ્રોબ્લેમ નથી કાયદાને વ્યવસ્થાની. ત્યારે લોકોએ સમજવાની જરૂર છે, સરકારે સમજવાની જરૂર છે, સમાજના અગ્રણીઓએ સમજવાની જરૂર છે કે ખેડૂત ખાલી આ વખતે વરસાદ પડ્યો અને દુઃખી થઈ ગયો એવું નથી, વર્ષો વર્ષથી એને તકલીફો છે અને આ વખતે કમસે કમ એને થોડીક તકલીફ દેખાડવાનું કર્યું છે. એ સહનશીલ છે એનો મતલબ એવો નથી કે એની અવગણના થવી જોઈએ. ખેતી સાથે સંકળાયેલા ખેડૂત, ખેતમજૂર, નગર અને ગામડાના વેપારીઓ અને સ્વરોજગારીઓ, એમાં બ્રાહ્મણીઓ કરતા હોય, કોઈ સફાઈનું કામ કરતા હોય, લુહારનું કરતા હોય, દરજી હોય, કોઈ પણ જ્ઞાતિના હોય, સ્વરોજગાર કરતા હોય, ચાહે એડવોકેટ હોય કે ડૉક્ટર હોય, એ બધા જ આ 65% લોકો એ આ ખેતીની આવક ઉપર નિર્ભર છે. ત્યારે 35%નો જ નહીં પણ 65%નો પણ વિચાર થવો જોઈએ. એ બે મુખ્ય માગણી છે.
રોજ rajkot તાલુકાના ત્રંબા ખાતે rajkot તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા એક કૃષક આંદોલનનું આયોજન કરવામાં આવેલું. કૃષક આંદોલન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું. આ મહાપંચાયતનું મુખ્ય માંગણી ખેડૂતોના વિવિધ પ્રશ્નોને લઈને છે, જેવા કે ઉદ્યોગો જેમ નફો આપે છે એવી જ રીતે ખેતીમાં જે ખેત ઉત્પાદનો ખેડૂત કરે છે એને પણ ઉદ્યોગો જેવી જ નફો આપવામાં આવે અને જે ખેતીમાં વપરાતી વસ્તુઓ, જે બિયારણ છે, ખાતર છે કે અન્ય વસ્તુઓમાં ટેક્સ માફ કરવામાં આવે. અન્ય ત્રીજો મુદ્દો એવો છે કે જે પાક વીમા અત્યારે સરકારે 8 વર્ષ પહેલાં બંધ કરેલ છે, એ પાક વીમા ફરીથી ચાલુ કરવામાં આવે, જેને કારણે જ્યાં કમોસમી વરસાદ થાય છે અને ખેડૂતોને આજ બરોબર સરકાર પાસે ભીખ માગવા જવી પડે છે. જો પાક વીમો હોય તો એ ભીખ માગવાની બંધ થઈ જશે. અને સરકાર જે ખેડૂતોના પોષણક્ષમ ભાવ છે કે જેવા કે માનો કે દાખલા તરીકે ટેકાનો ભાવ અત્યારે 1450 રૂપિયા છે, તો સરકાર એવી જાહેરાત કરે કે ખેડૂત કોઈ પણ જગ્યાએ પોતાની જણસી મગફળી લઈને જાય કોઈ પણ યાર્ડમાં કોઈ પણ જગ્યાએ, તો વેપારીઓ દ્વારા 1450 નીચે એની હરાજી ન મૂકવામાં આવે. અન્યથા જો કોઈ 1450થી નીચે કોઈ એની હરાજી મૂકવામાં આવે તો એનું લાયસન્સ તાત્કાલિક રદ કરવામાં આવે એવી અમારી માંગણી છે. તો જ ખેડૂત બેઠો થશે. આજે તમે વર્ષો 30-30 વર્ષ થયા શાસન કરો છો, ધર્મ બચાવવાની વાત કરો છો, હિન્દુ ખતરામાં છે, પણ આજ અત્યારે તમે જુઓ તો ખરો ખેડૂત અને ખેતી અત્યારે ખતરામાં છે. આવનારા દિવસોમાં સરકાર દ્વારા જો કોઈ નક્કર ખેડૂતો માટે નક્કર પગલાં લેવામાં નહીં આવે તો ખેડૂત દ્વારા અને ખેતીનો નાશ થઈ જશે અને કોઈ ખેતી કરવા રાજી નહીં રહે.